હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો આજે આપણે આવી ગયા છીએ મહાકાળી માતાજીના મંદિરે. ભાભરથી એક્ઝેક્ટ નજીક નજીકમાં જ છે. તો ચાલો આપણે મળીએ મંદિરે જઈને. તો ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને આ મંદિરનું ગ્રાઉન્ડ છે, તમે જોઈ શકો છો. બસ હવે બસ. આ છે માતાજીના મંદિરનો ગેટ. અહીંયાથી મહાકાળી માતાજીના મંદિરે જવાય છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને માતાજીના દર્શન તમે પણ બધા કરી લેજો. તો આપણે પહોંચી ગયા છીએ મહાકાળી માતાજીના મંદિરે. મેં તો દર્શન કરી લીધા છે અને તમે પણ બધા દર્શન કરી લેજો. ભાભરની નજીક જ આવેલું છે મહાકાળી માતાજીનું મંદિર.
કામ બોલ.
હેલો ફ્રેન્ડ, તો આ છે માતાજીના મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જે એકદમ સરસ મજાનો બગીચો છે, તમે જોઈ શકો છો. મંદિર ખારા ખારામાં જો આ ગ્રાઉન્ડ છે સરસ મજાનું.
ખબર.
ને આ બાજુ જો મનુભાઈ પણ વિડીયો ઉતારી રહ્યા છે. મોજા પહેરાય છે. વીડિયો શૂટ કરીએ આપણે હમણાં બધા પણ.
ડાયરેક્ટ ચડાઈ જ દો ને શોર્ટ વિડીયો તમારો.
હવે આપણે જઈ રહ્યા છીએ પંખીનો માળો જોવા. આ છે આપણા પંખીડાનો માળો ને અહીંયાનું ગ્રાઉન્ડ છે સરસ મજાનું. તમે પણ એકવાર આ મંદિરે જરૂરથી દર્શન કરવા માટે આવજો. ને આ સાઈડ છે હનુમાન દાદાનું મંદિર.
આને કહેવાય ખજૂરી. ના, ઓને કેળાની ઝાડ, કેળાની ઝાડી કહેવાય. આ લઈ લો, શિવલિંગ લઈ લો. મોજ આનંદ. હવે બસ લોકો કેટલા લેવો, આ જૂના થઈ જા. ખાલી આ મચ્છરિયા તો મારો બહુ ચાટકા આવે. ના, એમ ના. આ તારો હોય ને, તારોની અંદર હંતાઈ ગયો. તો પેલા હોલની અંદર ભરી.
ફાઇનલી હવે આપણે દર્શન કરીને ઘર તરફ નીકળી ગયા છીએ. તો અમારો વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
હા ભાઈ.
મનુભાઈ આવી ગયા.